નમસ્કાર મિત્રો જય મા લક્ષ્મી જય શ્રી હરિ વિષ્ણુ પાંચ શૂન્ય શૂન્ય વર્ષના ઇતિહાસ પછી આ વર્ષ પ્રથમ અને મહાન સૂર્ય ગ્રહણ આઠ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવાર રોજ થવા જઈ રહ્યું છે આ રાશિના લોકોનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે જય સૂર્ય નમા મિત્રો મીઠાઈ વહેંચવા તૈયાર થઈ જા સમય આવી ગયો છે કારણ કે પાંચસો વર્ષ પછી ઇતિહાસમાં પહેલીવાર આવો સંયોગ થઈ રહ્યો છે જે સૂર્ય ગ્રહણ સોમવાર એટલે કે આઠ મીટર એપ્રિલે થશે આ પછી આ રાશિના લોકોનું ભાગ્ય આ રીતે ચમકશે આ રાશિના લોકોને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય અને સમૃદ્ધિ મળશે બીજી તરફ શાસ્ત્રો અનુસાર આ રાશિના લોકોનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જતું હોય છે અને તેમના નવગ્રહથી તમે તેમને સાથ આપવાનું શરૂ કરી દેશો હકીકતમાં તેમને તેમના જીવનમાં અપાર સુખ મળશે આ સૂર્ય ગ્રહણ પછી આ રાશિના લોકોના જીવનમાં થશે ધનનો વરસાદ તેમના જીવનમાં ધન આવવાના રસ્તા ખુલશે તેમના જીવનમાં આવનારા ધનનું પ્રમાણ વધશે હવે આ રાશિના લોકો જે પણ નિર્ણય લેશે તે પછી આ સૂર્ય ગ્રહણ તે નિર્ણય તેમને જ ફાયદો કરશે તેઓ કારકિર્દી અને વ્યવસાયમાં અચાનક પ્રગતિ જોશે હિન્દુ પંચાંગ અનુસાર હવે આ રાશિના લોકોને સૂર્યગ્રહણ પછી કરોડપતિ બનવાની કોઈ તક મળશે ગ્રહણ દરમિયાન તમામ રાશિના લોકો કયા નાના નાના પગલા લઈ શકે છે તે પ્રમાણે તો તમે તમારા જીવનની તમામ પ્રકારની સમસ્યાઓમાંથી તો મુક્તિ મેળવી શકો છો પરંતુ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ સંપત્તિ અને સમૃદ્ધિ પણ મેળવી શકો છો મિત્રો ધારો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે તમારો વ્યવસાય નિષ્ફળ ગયો છે તમારું નસીબ તમારા પક્ષે નથી તમે ખૂબ જ બીમાર પડ્યા છો તમારા પર કોઈએ કાળો જાદુ કર્યો છે અથવા તમને કોઈ પ્રકારની સમસ્યા છે જો તમે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ ઉપાય કરશો તો તે ઉપાય તમને મદદ કરશે ચોક્કસપણે આનો લાભ મળશે અને તમને તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી ચોક્કસ રાહત મળશે આજના વિડીયોમાં અમે તમને એક એક કરીને તે બધી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ તો આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે ભાગ્યશાળી કોણ છે આ સૂર્યગ્રહણ પછી જે રાશિઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે જેમને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ અને એકસાથે મળવાના છે એટલા માટે જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવજીની કૃપા હંમેશા તમારા પર રહે ભગવાનની કૃપાથી તમારું ભાગ્ય વિજય મેળવે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને આગળ વધો તો મિત્રો કૃપા કરીને આ વિડિયોને પૂર્ણ શ્રદ્ધા અને સંપૂર્ણ સૂર્યગ્રહણના દિવસે અપનાવીને લાભ મેળવી શકો મિત્રો વર્ષનું પહેલું સૂર્યગ્રહણ કઈ નાનું નથી સૂર્યગ્રહણ નહીં હોય પણ એક મહાન સૂર્યગ્રહણ થશે જે આઠ મીટર એપ્રિલે ચૈત્ર અમાવસ્યા રોજ થવા જઈ રહ્યું છે જ્યારે સૂર્યપ્રકાશ થોડા સમય માટે પૃથ્વી પર આવવાનું સંપૂર્ણપણે બંધ થઈ જાય ત્યારે આવું ગ્રહણ થાય છે આ સમયગાળા દરમિયાન સૂર્ય સંપૂર્ણ રીતે દેખાતો બંધ થઈ જાય છે જેના કારણે પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમયગાળા દરમિયાન તમામ દૈવી શક્તિઓનો પ્રભાવ લગભગ નહીવત થઈ જાય છે વર્ષનું પ્રથમ સૂર્ય ગ્રહણ શરૂ થશે આઠ એપ્રિલ નવ વાગી એક લગભગ સમય કલાકનો દેખાશે નહીં પરંતુ સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે એટલે કે આ સમય દરમિયાન કરેલા ઉપાયો વ્યર્થ નહી જાય તે ઉપાયો અને મિત્રોને ઉલટાવીને તમને ચોક્કસ ફાયદો થશે જ્યારે પણ સૂર્ય ગ્રહણ થાય છે ત્યારે સૂર્યગ્રહ પોતાની રાશિ બદલી નાખે છે જેની સીધી અને પરોક્ષ અસર બાર રાશિઓ પર પડે છે અને જો તમે સૂર્ય રાશિ વિશે નથી જાણતા તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે સૂર્ય રાશિનો સંબંધ વ્યક્તિના ભાગ્ય સાથે હોય છે એટલે કે જેની કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી હોય છે તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે આ વખતે સૂર્યગ્રહણ થતાની સાથે જ ચાર રાશિવાળા લોકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે ગ્રહણ દરમિયાન તમને તેના ફાયદા ચોક્કસ મળશે તો પછી અમે તમને જણાવીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે તો મિત્રો સૂર્યગ્રહણ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી આ વાતનું ધ્યાન રાખો તમે ઘરમાં ભોજન રાંધો નહીં શાસ્ત્રોમાં આની સખત મનાઈ છે ઘરની તમામ મહિલાઓએ આનું ખાસ ધ્યાન રાખવું પડશેગ્રહણ નો સમયગાળો જેટલો લાંબો લાંબા સમય સુધી તમે તમારા કાંસકો કરશો કરશો તેનો ઉપયોગ નહીં આપણા વેદ અને પુરાણો માં તેને ખૂબ જ અશુભ કહેવામાં આવ્યું છે તેમજ મિત્રો જ્યાં સુધી સૂર્ય ગ્રહણ ચાલે ત્યાં સુધી તમારા ઘરમાં કાતર છરી અને તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો નહીં તો તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ પર પડશે પરંતુ જો તમે પરિણિત છો તો સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ શારીરિક સંબંધ બાંધશો નહીં નહીં તો તમારે અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે પ્રથમ ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે દેવું મુક્તિ સરસ ઉપાય મિત્રો ધારો કે તમે લોન લીધી છે જે તમે ચૂકવી શકતા નથી તમે આર્થિક મુશ્કેલીમાં ફસાઈ ગયા છો તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે અને તમે ખૂબ જ આ ચિંતા કરો તો જે રાત્રે મિનિટ શરૂ થશે તે દરમિયાન તમારે ફક્ત એક લાલ કપડું લેવાનું છે તમારા જમણા હાથ થી તે લાલ કપડામાં એક મુઠ્ઠી લવિંગ મૂકો આ કપડા એક બંડલ બનાવીને તમારા ઘરના પૂજા રૂમ માં રાખો બીજા દિવસે એટલે કે નવ એપ્રિલે તમારે આ બંડલ લઈને કોઈ પણ મંદિરની બહાર બેઠેલા ભિખારીને દાન કરવાનું છે જો તમે આ કરો છો તો મારો વિશ્વાસ કરો તમારામાં કોઈ એવી ખામી છે જેના કારણે તમારા જીવનમાં પૈસા નથી આવી રહ્યા તે ખામી તેની જાતે જ સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં તમારી આર્થિક પરેશાનીઓમાંથી ચોક્કસ રાહત મળશે આ એક એવો ઉપાય છે જે જો આ દરમિયાન કરવામાં આવે તો ક્યારેય વ્યર્થ ન જાય જેનો સ્પષ્ટ ઉલ્લેખ જ્યોતિષ શાસ્ત્રમાં કરવામાં આવ્યો છે તેમાં સ્પષ્ટ રીતે લખ્યું છે આ સૂર્યગ્રહણ પછી દેવી લક્ષ્મીજીની કૃપા તમારા ઘરમાં હંમેશા રહેશે તમારા ઘરમાં પૈસાની અછત ન રહે અને તમારા ઘરમાં ક્યારેય પૈસાની અછત નહીં રહે તો આ સૂર્યગ્રહણ પછી જેનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે નંબર એક કન્યા રાશિ જો તમે કન્યા રાશિના છો તો આ સૂર્યગ્રહણ પછી તમારા વિદેશ પ્રવાસ પર જવાની સંભાવના છે તમને રાજકીય લાભ મળશે તમારા હરીફો અને દુશ્મનો તમારી આગળ પડી જશે સમાજમાં સન્માન વધશે તમને માર્કેટમાં ફસાયેલા પૈસા પાછા મળશે જો તમે માર્કેટમાં પૈસા રોકશો તો તમને તમારી મિલકત માંથી ઘણો નફો મળશે આ સૂર્ય ગ્રહણ પછી એવી શક્યતાઓ છે કે તમારી જે મિલકત વેચવામાં આવી ન હતી તે સરળતાથી વેચાઈ જશે અને અને જો જો તમે તમે મેષ રાશિના છો તો તમને સારો નફો મળશે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને નોકરી મળી જશે નંબર બે મેષ રાશિ આ ગ્રહણ પછી મેષ રાશિના લોકોના જીવનમાં એક ચમત્કારિક સકારાત્મક પરિવર્તન આવવાનું છે જે પ્રોપર્ટી ખરીદવા માટે તમે ખૂબ ચિંતિત હતા તે પણ તમારી બની જશે તમારા જીવનમાં એવી સંભાવનાઓ બની રહી છે કે આ સૂર્યગ્રહણ પછી તમે લગ્ન કરી શકો છો રાશિના લોકોને આ ગ્રહણ પછી અંધારી સંપત્તિ મળશે લાખો અને કરોડો રૂપિયા મળવાની સંભાવના છે અને આ સૂર્ય ગ્રહણ પછી તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં નંબર ત્રણ તુલા રાશિ જો તમે તુલા રાશિના છો અને લાંબા સમયથી બીમાર હતા તો આ સૂર્ય રહણ પછી તમને તમારી બીમારીમાંથી રાહત મળશે તમારો બંધ પડેલો ધંધો ચાલવા લાગશે તમારા જીવનમાં પૈસા આવવાના અનેક માર્ગો આવશે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં જે પૈસા આવશે તે વધશે તમારો નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરશે અને જો આ સૂર્ય ગ્રહણ પછી તુલા રાશિના લોકો કોઈ નવો ધંધો શરૂ કરશે તો જ તેમને સફળતા મળશે તેમનો ધંધો ઘોડાની ગતિથી ચાલવા લાગશે નંબર ચાર મકર રાશિ જો તમે મકર રાશિના છો તો તમારું નસીબ બનશે સૂર્ય ગ્રહણ પછી વધુ મજબૂત તમારો નવગ્રહ તમારા જીવનમાં તમને સાથ આપવાનું શરૂ કરશે જો તમે કોઈ કામને લઈને ખૂબ જ ચિંતિત હતા તો તમને તમારી ઈચ્છિત નોકરી મળી જશે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં આવો પ્રકાશ આવવાનો છે જેના પછી આવનાર સમયમાં તમને કોઈ પણ પ્રકારની નોકરી માટે કોઈ પણ પ્રકારના અંધકારનો સામનો કરવો પડશે નહીં આ સૂર્ય ગ્રહણ પછી સૂર્ય ભગવાનની કૃપા આગામી સમયમાં સંપૂર્ણ રીતે તમારા પર રહેશે તમે જે પણ ધંધામાં હાથ નાખશો તેમાં તમને સફળતા ચોક્કસપણે મળશે મિત્રો આ હતી ભાગ્યશાળી રાશિઓ જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયો ને લાઈક ચેનલ સબસ્ક્રાઈબ ની સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર